નમસ્કાર, આપ જોઈ રહ્યા છો IndiaNewsGujarat અને હું છું આપની સાથે કોમલ અગ્રવાલ. શરૂઆત કરી મહત્વના સમાચારોથી તો ગાંધીનગર ખાતે ગતરોજ યોજાયેલ કેબિનેટ બેઠકમાં 1 એપ્રિલ 2005માં પહેલે નિમણૂક પામેલ વિવિધ સંવર્ગના ફિક્સ પગારના કર્મચારીઓને જૂની પેન્શન યોજનાનો લાભ આપવાનો સૈદ્ધાંતિક સ્વીકાર કરવામાં આવેલ છે. રાજ્યના કર્મચારીઓના હિતમાં ગુજરાત સરકારે લીધેલા મહત્વપૂર્ણ નિર્ણયને વધાવવામાં સુરત જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘે દરેક તાલુકા ઘટક સંઘને સંદેશ પાઠવ્યો છે. જે સંદર્ભે ઓલપાડ તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ બળદેવભાઈ પટેલના નેજા હેઠળ તાલુકા પંચાયત કચેરી ખાતે ફટાકડા ફોડી આનંદ વ્યક્ત કરવાનો તથા સહકારને આભાર વ્યક્ત કરવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. સુરત જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ કિરીટભાઈ પટેલે જણાવ્યું હતું કે મુખ્યમંત્રી bhupendra patel ની અધ્યક્ષતામાં મળેલ 5 મંત્રીઓ સાથેની કેબિનેટ બેઠકમાં ગુજરાતના 2005 પહેલા કર્મચારીઓને જૂની પેન્શન યોજનાનો લાભ આપવાનો નિર્ણય લેવામાં આવ્યો છે, જેને ગુજરાત રાજ્ય કર્મચારી મહામંડળ, ગુજરાત રાજ્ય સંયુક્ત મોરચા સહિત ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘ આવકારે છે. ઓલપાડ તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ બળદેવભાઈ પટેલે જણાવ્યું હતું કે સરકારના આ નિર્ણયથી ઓલપાડ તાલુકાના 126 શિક્ષક ભાઈ બહેનોને લાભ થવા જઈ રહ્યો છે, જે ખૂબ જ આનંદની વાત છે. અત્રેના કેમ્પસમાં તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘના મહામંત્રી મહેન્દ્રસિંહ ઠાકોર અને હોદ્દેદારો સહિત મોટી સંખ્યામાં શિક્ષક ભાઈ બહેનો ઉપરાંત અનેક કર્મચારીઓ ઉત્સાહભેર ઉપસ્થિત રહીને ફટાકડા ફોડી મીઠાઈ વહેંચી આનંદ વ્યક્ત કર્યો હતો.
નમસ્કાર મિત્રો, હું કિરીટભાઈ પટેલ, પ્રમુખ, સુરત જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘ. આપ સૌ જાણો છો તે મુજબ ગઈકાલે કેબિનેટ મિટિંગમાં રાજ્ય સરકાર દ્વારા 1/4/2005 પહેલાંના કર્મચારીઓ અને શિક્ષકોને જે જૂની પેન્શન યોજનાની માંગણી હતી એ માંગણી પૂરી કરવાની જાહેરાત કરી હતી અને સાતમા પગાર ધોરણમાં જે વિસંગતતાઓ છે એ વિસંગતતાઓ દૂર કરવા માટેની માંગ પણ સરકારે સ્વીકારી. એટલે આ તકે સરકારશ્રીનો આભાર પણ વ્યક્ત કરું છું. મિત્રો, જે રીતે 2022 પહેલાં જે આંદોલનો ચાલતા હતા અને 16 પ્રશ્નોમાં 14 પ્રશ્નો સરકારે સ્વીકારેલા અને 2 પ્રશ્નો સરકારે ન સ્વીકારેલા, એમાં ઓલ્ડ પેન્શન 1/4/2005 પહેલાંના શિક્ષકોને અને કર્મચારીઓને જૂની પેન્શન યોજના આપી અને 10ની સામે 14% આપવાની જે વાત હતી એ બે વાતો સરકારે સ્વીકારી ન હતી અને એ લડાઈ અમારે છેલ્લા 2 વર્ષથી ચાલુ હતી. પરંતુ સરકાર સાથે હકારાત્મક ચર્ચાઓ કરતા સરકારશ્રીએ પણ કર્મચારીઓ અને શિક્ષકોની માંગને સ્વીકારી અને ગઈકાલે જે રીતે 1/4/2005 પહેલાંના કર્મચારીઓ શિક્ષકોને જૂની પેન્શન યોજના આપવાની જાહેરાત કરી છે અને સાતમા પગાર ધોરણમાં જે વિસંગતતાઓ એ દૂર કરવાની વાત કરી, ત્યારે ગુજરાતના સમગ્ર શિક્ષકો વતી, કર્મચારીઓ વતી અને સુરત જિલ્લાના શિક્ષકો વતી પણ હું સરકારશ્રીનો આભાર વ્યક્ત કરું છું.
કેટલાક કર્મચારીઓનો લાભ થશે?
આનાથી ગુજરાતના 60,254 કર્મચારીઓને લાભ થવાનો છે અને 60,000 એમાંના 40,000 શિક્ષકો પણ છે અને સુરત જિલ્લામાં પણ 1500થી વધારે શિક્ષકો અને ઓલપાડ તાલુકામાં 130 જેટલા કર્મચારીઓને આ જૂની પેન્શન યોજનાનો લાભ થવાનો છે.
આજે શું કાર્યક્રમ?
આજે સરકાર જે જાહેરાત કરી એના સમગ્ર કર્મચારી શિક્ષકોમાં ખુશી છે, એટલે સરકારનો આભાર વ્યક્ત કરવા માટે ફટાકડા ફોડીને આનંદ વ્યક્ત કરી સરકારનો આભાર વ્યક્ત કરવાનો કાર્યક્રમ દરેક તાલુકા મથકે સુરત.